સુરત પોલીસ કમિશનર દ્વારા એક મોહિમ ચલાવવામાં આવી રહી છે સુરતમાં કોઈ બી જગ્યા પર એક્સિડન્ટ થાય કોઈ પરિવારને બચાવવા માટે આગળ આવે હોસ્પિટલ પહોંચાડે જેની જાન બચી જાય એને સરકાર તરફથી પચ્ચીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રાહવીર યોજનાને લઈને પોલીસ હેડક્વાર્ટર ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો આ જનજાગૃતિ કાર્યક્રમમાં શહેર ડીસીપી ટ્રાફિક અનિતા વાનાણી સ્પિમિર હોસ્પિટલના ડોક્ટરો એમ્બ્યુલન્સ સ્ટાફ ટ્રાફિક પોલીસના જવાનો સાથે શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઇવે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા રોડ અકસ્માતોમાં ઇજાગ્રસ્ત અને તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચાડી મદદ કરનાર વ્યક્તિને પચ્ચીસ હજારનું ઇનામ આપવાની ગુડ સન્માન યોજના બે હજાર એકવીસમાં અમલ મૂકી હતી તેમાં થોડા ફેરફાર કરી રાહગીર યોજના જાહેર કરવામાં આવી આ યોજનાના લોકો સુધી પ્રચાર થાય અને રોડ રસ્તામાં અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને તાત્કાલિક સારવાર મળી જાય તેનો જીવ બચી શકે જેને કાર્યક્રમ યોજાયો હતો

અને આ રાહવીર યોજના હેઠળ તમામ હોસ્પિટલ સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે એકસો અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવી છે અને આ કમિટીમાં આવા જે રાહવીર યોજનાના જે નોમિનેશન હોય છે એ અપ્રુવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી કે એમનો કોઈ પણ સ્ટેટમેન્ટ લેવા માટે એમને અથવા તો પોલીસ દ્વારા કોઈ પણ પૂછપરછ કરવામાં આવશે એમની કોઈ પણ પૂછપરછ કોઈ પણ જગ્યાએ કરવામાં આવશે નહીં અને એ જો સરળતાથી હોસ્પિટલ સુધી એકસો આઠને જાણ કરીને જો હવે ગંભીર ઇજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે પચીસ હજારની એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરવામાં આવશે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત